જૂનાગઢના ધારાસભ્ય સંજય કોરડિયાને ધમકી મળી છે. જાનથી મારી નાખવાની સંજય કોરડિયાને ધમકી મળી આવી છે. વોટ્સએપ ઉપર અપશબ્દોના મેસેજ પણ એમને કરવામાં આવ્યા છે. ધારાસભ્ય સંજય કોરડિયા પાસેથી ખંડણીની માંગણી કરવામાં આવી. પ્રથમ 30 લાખ અને બાદમાં 5 લાખની માંગ કરાઈ છે. અમદાવાદમાં આંગડિયું કરવા ધમકી આપવામાં આવી છે. Ronak Thakur નામના શખ્સ સામે ફરિયાદ નોંધાઈ છે. ત્યારે બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં હાલ ફરિયાદ નોંધવામાં આવી છે. પોલીસે ફરિયાદ નોંધીને આગળની તપાસ હાલ શરૂ કરી છે.
2 દિવસ પહેલાં ઇન્ટરનેશનલ નંબર ઉપરથી એક કોલ આવ્યો હતો અને આશ્રમની મદદ માટેની પૈસાની માગણી કરવામાં આવી હતી અને પછી એ નંબર ઉપરથી દાન અથવા ખંડણી માગવામાં આવી અને ખંડણીના પૈસા 30 લાખ રૂપિયા ન આપવામાં આવે તો પરિવારને મારી નાખવાની ધમકી આપવામાં આવી. પછી એમની ઉપરથી ચેટ કરતાં એમણે આંગળીયું કરવાનું, Ronak Thakur નામના વ્યક્તિને આંગળીયું કરવાનું ને એમના નંબર આપ્યા અને એમની ઉપરથી પોલીસમાં ફરિયાદ નોંધાવી છે અને પોલીસ એ દિશામાં કાર્યવાહી કરી રહી છે અને પોલીસ એમની તપાસની આખરી ક્ષણ સુધી પહોંચી ગઈ છે અને એ મુજબ પોલીસ તંત્ર દ્વારા ખૂબ જ સારી કામગીરી કરે, કારણ કે ઇન્ટરનેશનલ કોલ હતો એટલે એમને તપાસ કરવી અઘરો વિષય હતો, પણ છતાં પોલીસ ખૂબ જ ગંભીરતાથી એ વાતની તપાસ કરી રહી છે.
કોના નામે પૈસા માંગ્યા? આંગડિયાના કોઈક નામ દીધું હતું, એનો શું રોલ?
આંગળિયાનું નામ નહોતું આપ્યું, એમને Ronak Thakur નામના વ્યક્તિનું નામ આપ્યું હતું ને એના નંબર આપ્યા હતા. એમને કોઈ પણ આંગળિયામાં મોકલવાનું કીધું હતું, કોઈ પર્ટિક્યુલર આંગળિયું હતું નહીં એની અંદર.
અગાઉ કોઈ કોન્ટેક્ટમાં ખરા?
નહીં, એ કંઈ કોન્ટેક્ટમાં નથી. આ તો કોઈ અજાણ્યો ઇન્ટરનેશનલ કોલ હતો એટલે ઇન્ટરનેશનલ કોલ ઉપરથી જ હતું, એટલે એમાં આપને ખ્યાલ ના આવે એટલે કોઈ
કોઈ સાધુનું નામ સામે આવ્યું છે એવી વાત છે, કોઈ સાધુ આમાં રોલમાં આવે એવું
નહીં. સાધુના નામથી એમને કહ્યું હતું એટલે સાધુને સનાતન ધર્મને બદનામ કરવાની પણ એની અંદર કોશિશ હોય સાધુના નામથી એવું દેખાઈ રહ્યું છે. સાધુ કોઈ સંતો આવા કોઈ કાર્યો કરે નહીં એ હકીકત છે, એટલે એ બદનામ કરવાની વાતથી એમને કરી રહ્યા હતા. પણ આ તપાસની અંદર પોલીસને જે બધી માહિતી આવશે એ પોલીસ આપને માહિતી બધી આપશે.
ખાસ કરીને આ આશ્રમના નામે પૈસા માંગ્યા છે, કોઈ આશ્રમનું નામ એણે દીધું કે આશ્રમ
નહીં, આશ્રમનું નહીં, આશ્રમનું રિનોવેશન ચાલે છે એટલે સંતો તો દરરોજ 2-4 સંતોના કોલ આવતા હોય છે કંઈક ને કંઈક કોઈ મદદ માટે કે કોઈ કામ માટે, તો એ તો રૂટિન પ્રક્રિયા છે. એટલે આપણે તો કોઈ સંત આવે તો જે પણ યથાશક્તિ હોય, ઈચ્છા હોય એ મુજબ આપણે એમને ક્યારેક ક્યારેક મદદ કરતા હોય છે અને સંતો આવતા હોય છે, એટલે આ પદ્ધતિ હોય છે. એટલે એક ઇન્ટરનેશનલ કોલ હતો એટલે આપને એવું લાગ્યું કે આની અંદર કંઈક અલગનો વિચાર એમનો હોય એટલે એ રીતે.
ખાસ કરીને પોલીસ.
મંજૂરી થઈ ગઈ.
ના ના, પોલીસ રક્ષણની જરૂર જ નથી. એવી કોઈ કામગીરી મારી નથી કે મારા કોઈ દુશ્મનો નથી કે મારે પોલીસ રક્ષણની જરૂર પડે.
કોઈ રાજકીય વ્યક્તિનો હાથ એવું લાગે?
ના, એવું કોઈ હોતું નથી, એવું કોઈ વિષય નથી.